વ્રત ઉપવાસ સિરીઝમાં મેં ગઈકાલે તમારી સાથે બટેકાની સૂકી ભાજી શેર કરી હતી, જે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ એવી જ બનાવી હતી. આ આ ભાજી તમે એકલી પણ ખાઈ શકો છો અને આ ભાજીને તમે પૂરી સાથે પણ સર્વ કરી શકો છો. જો પૂરી બનાવવી હોય તો રાજગીરાની પૂરી. નોર્મલી આપણે બધા જ વ્રત ઉપવાસમાં રાજગીરો ખાતા જ હોઈએ છીએ, તો એના જ આ લોટમાંથી આપણે પૂરી બનાવીશું. પ્રોપર એનો લોટ કેવો હોય છે, ક્યાં મળે છે, કેવી રીતે બાંધવાનો છે, કેટલું એની સોફ્ટનેસ રાખવી જોઈએ, બધું ડિટેલમાં આ વિડીયોમાં જણાવ્યું છે. તો ચેનલ ઉપર જો પહેલી વાર આવે છે તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રાજગરાની પૂરી બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ લીધો છે. પહેલાં હું તમને રાજગરા કેવો હોય છે બતાવી દઉં. જો માર્કેટમાં ઇઝીલી મળે છે, કોઈ પણ સુપર માર્કેટમાં, સુપર માર્કેટનો જે સ્ટોર હોય છે કે જે મોટા મોલ હોય છે એમાં તમને મળી રહેશે. રાજગીરા આટા એવું લખેલું જ હોય છે એના ઉપર, એ લઈ લેવાનું છે. કોઈ પણ બ્રાન્ડનો લો, મોસ્ટલી આ બધું મહારાષ્ટ્રીયન બ્રાન્ડ હોય છે એમાં જ મળતું હોય છે, પણ તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. અહીંયા મેં લગભગ એક કપ જેટલો અત્યારે લીધો છે, અંદાજે મેં લીધો છે, કારણ કે મારે લગભગ છ સાત પૂરી એક જણ માટે જ કરવાનું હતું, તો એટલો જ મેં લીધો છે. અને હવે આ લોટને બાંધવાની એક ટ્રીક હોય છે. જુઓ, રાજગીરામાં પણ ગ્લુટન નથી હોતું. મેં આના પહેલાં પણ ઘણા બધા વિડીયોમાં તમને જણાવ્યું છે. તો કેવી રીતે બાંધવાનું એ પ્રોપર જોજો. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. મીઠું પણ મેં સિંધવ મીઠું નાખ્યું છે, જે આપણે વ્રત ઉપવાસમાં લેતા હોઈએ છીએ. પણ તમે જો સિંધવ મીઠાની જગ્યાએ કોઈ બીજું મીઠું ખાતા હોય વ્રત ઉપવાસમાં તો એ લઈ લેજો. સ્વાદ પ્રમાણે નાખીને આપણે બરાબર લોટ સાથે મીઠાને મિક્સ કરી લીધું છે. ને હવે આપણે પૂરીનો લોટ જેમ બાંધો એમ પહેલાં આપણે આમાં મોણ નાખવાનું છે. તો મેં તેલનું મોણ લીધું છે, બે ચમચી જેટલું મેં તેલનું મોણ નાખ્યું છે અને બરાબર લોટ સાથે મોણને આપણે મિક્સ કરી લઈશું. રાજગરાનો જે લોટ આવે છે રેડીમેડ, એ ઘરમાં નહીં બનાવતા, માર્કેટમાં જે મળે છે એ જ પ્રોપર હોય છે ને એનાથી જ આપણે બનાવી લેવાનું હોય છે. હવે આ થોડું કરકરો હોય છે, જેમ આપણે ભાખરીનો લોટ હોય, ભાખરીના લોટ કરતાં થોડો ઓછો, પણ રવા કરતાં પણ થોડો બારીક, પણ હા કરકરો તમને ખબર પડશે હાથમાં કે આ દાણાદાર છે. અહીંયા માટલાનું નોર્મલ પાણી જ લીધું છે અને પહેલાં આપણે મોણ નાખીને બરાબર મિક્સ કર્યું, ત્યારબાદ પાણી નાખ્યું છે. પાણી ખૂબ જ સાચવી સાચવીને નાખવું, કારણ કે રાજગરામાંથી પાણી જલ્દી છૂટું પડી જાય છે, એટલે જો તમે એકદમથી નાખી દેશો તો લોટ એકદમ જ ઢીલો થઈ જશે. તો ઓછું પાણી નાખીને ધીમે ધીમે પહેલાં આને મસળીને ભેગું કરતા જવું. તમે જોઈ શકો છો હું ધીમે ધીમે હથેળીમાં જ પાણી લઈ લઈને કામ કરી રહી છું, જેથી કરીને એકદમથી પાણી વધી ન જાય આપણું. અને હવે મને લાગે છે કે પાણી બરાબર થઈ ગયું છે, તો આપણે લોટ બાંધી લીધો છે. જુઓ, આ રીતે બરાબર ભેગો કરી લીધો, લોટ બંધાઈ ગયો છે. હવે આને મસળવાનો છે. જેટલું સારું તમે મસળશો એટલું સારી તમારી પૂરીઓ સોફ્ટ અને ફૂલેલી બનશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે આમાંથી ગ્લુટન રિલીઝ કરવું જરૂરી છે, એટલા માટે આપણે આને મસળીએ છીએ. તો લગભગ હું આને આઠથી દસ મિનિટ સુધી મસળીશ સારી રીતે.
અને હવે આપણે મસળીને લોટને લગભગ દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ જુઓ આપણો તૈયાર થઈ ગયો છે પ્રોપર. આને જો તમારી પાસે સમય હોય તો આઠથી દસ મિનિટ માટે રેસ્ટ આપજો, જેથી આપણો જે રાજગરો છે એ સરખી રીતે સેટ થઈ જાય. પણ જો સમય ન હોય તો એટલીસ્ટ પાંચ મિનિટ રેસ્ટ આપીને પણ તમે આ કામ કરી શકો છો આગળનું. હવે અહીંયા મેં ઉપરથી થોડું તેલ નાખીને લોટને કેળવી લીધો છે. ચાલો હવે આપણે આના લુવા કરી લઈએ. મેં આને વચ્ચે રેસ્ટ ઓલરેડી આપી દીધો છે દસ મિનિટનો. તો અહીંયા હું થોડી મોટી સાઇઝની પૂરીઓ બનાવવાની છું એટલે હું એ રીતના આના બોલ્સ બનાવું છું. જો તમે નાની નાની સાઇઝની પૂરીઓ બનાવતા હોય તો એ રીતના બોલ્સ બનાવજો. આ લોટમાં ગ્લુટન નથી હોતો એટલે હાથમાં ચોંટતો પણ નથી. તો જો અહીંયા બોલ્સ બનાવી લીધા છે અને લગભગ મારી આઠ અત્યારે પૂરીઓ બની જશે. મેં જેમ કહ્યું તો સાતથી આઠ પૂરી જેટલું જ હું બનાવી રહી છું, તો એ રીતનું જ છે. અહીંયા ઓરસિયા પર થોડો તેલવાળો હાથ લગાવી દીધો છે અને હવે આપણે પહેલાં બોલ્સ છે એને બરાબર ગોળ કરી અને ચપટું કરી લઈશું. અને ત્યારબાદ રાજગરો જ મેં જુઓ અહીંયા થોડો રાજગરો લીધો છે. અટામણ માટે પણ આપણે એનો જ ઉપયોગ કરીશું, કારણ કે આપણે ઉપવાસ માટે બનાવીએ છીએ, વ્રત માટે બનાવીએ છીએ, તો બધી જ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો જ આપણો વ્રત ઉપવાસ સફળ થાય છે. તો અહીંયા આગળ જુઓ, પૂરી વણવામાં ખૂબ જ હળવા હાથે પૂરીને વણવાની છે. એક જ વખત મેં હલકું અટામણ લીધું અને આપણી પૂરી વણાઈ ગઈ છે. પૂરીને હલકી જાડી રાખજો, બહુ પાતળી નહીં કરતા. અને હા, આ સાઈડમાં જે ક્રેક્સ પડે છે ને એ પડશે જ તમારા, કારણ કે આમાં મેં જેમ કહ્યું કે આ ઘઉંનો લોટ નથી આપણે આમાં વાપર્યો, ખાલી રાજગરો છે, તો થોડા ઘણા ક્રેક્સ પડશે, તો એનાથી કોઈ ફરક નહીં પડે. તમારી પૂરી ફૂલેલી જ બનવાની છે. થોડી જાડી રાખી છે. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. અને હા, આ પૂરીઓને વણીને તમે રેડી કરીને પછી એક સાથે નહીં તળી શકો, તો તમારે એક એક વણતા જવું પડશે અને તળતા જવું પડશે, કારણ કે જો તમે આને થાળીમાં મૂકીને છોડી દેશો તો યા તો આ સૂકી થઈ જાય છે, એકદમ ડ્રાય થઈ જાય છે હવાના સંપર્કમાં આવીને, અને યા તો આ થાળી સાથે ચોંટી જાય છે. તો બંને જ કન્ડિશનમાં પછી આપણને રિઝલ્ટ પ્રોપર નથી મળતું. એટલા માટે અહીંયા એક એક પૂરી વણતા જજો અને તળતા જજો. તેલ બરાબર ગરમ હોય એનું ખાસ ધ્યાન રાખજો અને એકવાર પૂરી નાખી દો તો આ રીતે એને બરાબર થોડું ચમચાથી દબાવવાનું અને ત્યારબાદ એના ઉપર ગરમ તેલ નાખવાનું. તો જુઓ ધીમે ધીમે પૂરી છે એ સરસ ફૂલવાની શરૂ થઈ જાય છે. તો જુઓ આપણી પૂરી સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે આને તેલમાંથી કાઢી લઈએ. આને તળવામાં પણ વધારે વાર નથી લાગતી, જેમ આપણે ઘઉંની પૂરી તળતા હોઈએ એ રીતે જ આપણે આ તળવાની હોય છે. કોઈ ખાસ ધ્યાન નથી રાખવાનું. લાઇટ જ કલર ચેન્જ થયો, ગોલ્ડન જેવો, ગોલ્ડનથી પણ ઓછો જ થયો, એટલે મેં તરત જ એને કાઢી લીધી છે. હજુ એક પૂરી હું તળીને દેખાડું છું. જુઓ હું પણ અહીંયા એક એક પૂરી જ વણું છું અને તરત જ એને તળી લઉં છું. તો જુઓ બીજી પૂરી તો એકદમ નાખતાની સાથે જ ફૂલી ગઈ છે આખી, કારણ કે અત્યાર સુધી આપણા જે તેલનું ટેમ્પરેચર છે એ પરફેક્ટ થઈ જાય છે. તો હવે જુઓ પૂરી કેટલી સરસ ફૂલીને આખી દડા જેવી થઈ ગઈ છે.
તો બસ આને પણ તેલમાંથી કાઢી લઈએ. આ રીતે જ હું બધી પૂરીઓને તળીને તૈયાર કરી લઈશ. આ સિવાય તમે વ્રત ઉપવાસમાં કઈ વાનગી ખાવા માંગો છો, શીખવા માંગો છો, મને કમેન્ટ્સ કરીને જણાવજો, તો હું ચોક્કસ એનો પણ વિડીયો અપલોડ કરી દઈશ. અને આગળ આપણી મીઠાઈઓ આવવાની છે, મીઠાઈઓની સિરીઝ સ્ટાર્ટ થવાની છે, જેના અંદર આપણે દિવાળીમાં દશેરા હોય કે દિવાળી, બધામાં આપણે મીઠાઈઓ ખાઈ શકીએ, બનાવી શકીએ એવી ઘી, માવા, ચાસણી વગરની મીઠાઈઓ આવવાની છે, તો ચોક્કસથી જોજો. અહીંયા જુઓ, મેં સર્વ કરી દીધી છે પૂરીઓને. જુઓ, આ પૂરીઓ જરાય તેલ પણ નથી પીતી અને હાથમાં ઉપાડ્યા પછી પણ બધી ફૂલેલી ફૂલેલી છે છે ને. જુઓ કેટલો સરસ કલર આવ્યો છે, દેખાવ આવ્યો છે. તો તૈયાર છે આપણી રાજગરાની પૂરી. વ્રત ઉપવાસ માટેની થાળી પણ આપણી રેડી છે. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. અને હા, આના રિલેટેડ કોઈ ડાઉટ્સ હોય, કોઈ ક્વેરી હોય તો પણ મને કમેન્ટ્સ ચોક્કસથી કરજો. મળીએ આવી જ કોઈ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.